મિત્રો, આ વાતને વર્ષો વીતી ગયા. આજે પણ સૌરાષ્ટ્રની ધરતી પર રાજકોટ જિલ્લાના સરધાર ગામની ધૂળમાં એક ચારણ કન્યાની વીરતાની કથા જીવંત છે. આ કથા જ્યાં જ્યાં અધર્મનો પડછાયો પડે ત્યાં ત્યાં ધર્મની જ્યોત પ્રગટાવવાની પ્રેરણા આપે છે. આ કથામાં એક દીકરીની વાત છે, જે માત્ર રૂપવાન નહોતી પણ સાક્ષાત મા જગદંબાનો અંશ હતી. આ કથા છે આઈ શ્રી જીવણી માની, જેમના નામની સાથે સિંહણની ટણકનો અવાજ સંભળાય છે. કહેવાય છે કે રાજકોટમાં મુસલમાન શાસકનું રાજ હતું અને તેના તરફથી સરધારનું વહીવટદાર હતો બાકર શેખ. લોકમુએ ગવાતી કથા મુજબ આ બાકર શેખ લંપટ, ક્રૂર અને પ્રજા પર અત્યાચાર કરનારો રાક્ષસ બની ગયો હતો. તેની ગંદી નજરથી અનેક કન્યાઓ અને બહેનોએ પોતાની લાજ ગુમાવી હતી. તેના જુલમથી પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ હતી. એ જ સમયે ધાના નૈયા પોતાના માલધારી કુટુંબ સાથે સરધારની સીમમાં નેહ બાંધીને રહ્યા હતા. તેમની દીકરીનું નામ જીવણી. જીવણીના રૂપ અને ગુણની વાત આસપાસના ગામોમાં ફેલાઈ ગઈ હતી. એ ભર બપોરનો સમય છે. સૂર્યદેવ જાણે આકાશમાંથી અગ્નિના ગોળા વરસાવી રહ્યા હતા. રણ જેવી સૂકી ધરતી પણ તડકાથી તપી રહી હતી. સરધારની સીમમાં જ્યાં નદીનો પાટ સૂકો હતો ત્યાં એક કુંડીમાં થોડુંક પાણી બાકી હતું. ધાના બાપુની દીકરી જીવણી પોતાની સહેલીઓ સાથે ત્યાં પાણી ભરવા જાય છે. તેના માથે ઘડો, પગમાં વાંકિયા અને હાથમાં કડલા શોભતા હતા. કહેવાય છે કે તેના ચહેરા પર એવું દિવ્ય તેજ હતું કે તે આસપાસના વાતાવરણને પણ શીતળ કરી દેતું હતું. આ શાંતિ વચ્ચે અચાનક ઘોડાઓની ખરીઓના અવાજ સંભળાયા. બાકર શેખ પોતાના માણસો સાથે ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. ભર બપોરે તેની સેના પણ તરસથી વ્યાકુળ હતી. તે બધા કુંડી પાસે ઊભા રહ્યા. એમાંથી એક ઘોડસવાર પૂછે છે કે પાણી મળશે બહેન? આઈમાં જીવણી કહે છે, અરે ભાઈ, તમે તો અમારા મહેમાન છો, લ્યો પી લ્યો પાણી. એક પછી એક ઘોડસવાર પાણી પીતો ગયો, પણ બાકર શેખ દૂરથી આઈ જીવણીના રૂપને તાકી રહ્યો હતો. તેના ચહેરા પર વાસના અને લોભનું કાળું વાદળ છવાઈ ગયું. છેલ્લે તે પોતે પાણી પીવા આવ્યો. આઈ જીવણીએ માટીના ઘડામાંથી પાણી તેના ખોબામાં રેડ્યું. બાકર શેખ પાણી પીતા પીતા શેતાની નજરે મા સામે ત્રણ વાર જોવે છે. આઈ જીવણીનું મનોમન કાળજું કંપી ઉઠ્યું કે તેના ચારણના સંસ્કારો તેને મહેમાનનું અપમાન કરવાથી રોકી રહ્યા છે કે મા પોતાનો ગુસ્સો કડવા ઘૂંટડાની જેમ પી જાય છે. બાકર શેખ ઘોડા પર બેસીને ત્રણ વાર પાછળ ફરીને જોતો ગયો. તેની નજર જાણે જીવણીના આત્માને પણ વીંધી રહી હતી. બાકર શેખના જતાં જ જીવણીના હાથમાંથી ઘડો છૂટીને જમીન પર પડ્યો અને તૂટી ગયો. તેની સહેલીઓ ભયભીત થઈ ગઈ. તેમાંથી એક મહેમાન કન્યાએ કહ્યું, બહેનો, આ તો સરધારનો સુબો બાકર શેખ. લોકો કહે છે કે તેની નજરનો શિકાર થયેલી કોઈ દીકરીની ઇજ્જત સલામત રહેતી નથી. આ સાંભળીને આઈમાં જીવણીના મનોબળનો પહાડ ડગ્યો નહીં, પણ તેની આંખોમાં ક્રોધની જ્વાળા પ્રગટી. આઈમાં કહે છે કે જો એની આંખમાં ઝેર હોય અને એનામાં ગમે તેટલી તાકાત હોય અને જો હું કાલનો સૂરજ આથમવા દઉં તો હું ધાના નૈયાની દીકરી જીવણી ના હોઉં. આઈમાના અવાજમાં એવી ગર્જના હતી કે આખી સીમ ધ્રુજી ઉઠી. રાત્રે આઈમાં જીવણીને ખાવાનું ભાવતું નથી અને ઊંઘ પણ નથી આવતી. ધાના બાપુએ તેને વ્યાકુળ જોઈને પૂછ્યું, શું થયું બેટા? આઈમાં જીવણીએ પિતાને આખી વાત કહી. ધાના બાપુના પેટમાં ફાળ પડી. બેટા, એ સત્તા આગળ આપણે શું કરી લેવાના? આપણે તો ઉચાળા ભરીને અહીંથી નીકળી જવું છે. આ તો આબરૂ અને જાનનો સવાલ છે. આઈમાં જીવણીની આંખોમાં તેજ છૂટ્યા. તેણે ધીમા પણ ગંભીર સ્વરે કહ્યું, બાપુ, ધર્મ પર ધાડ આવતી હોય, ભાઈઓ બહેનોની લાજ લૂંટાતી હોય ત્યારે ડરથી ઉચાળા ભરીએ તો પછી ચારણ ધર્મ ક્યાં રહેશે? ચારણ આઈને વળી ડર કેવો અને જોખમ કેવું? જો આપણે જોખમ ન ઉઠાવીએ તો પછી 9 લાખ લોબડિયાળી ચારણોના વારસ આપણને કોણ કહેશે? આઈના આ દિવ્ય રૂપ અને નિર્ભય વાણીથી ધનાબાપુની આંખોમાં જળજળિયા આવી ગયા. તેમણે પોતાની દીકરીમાં સાક્ષાત જગદંબાના દર્શન થયા. તેમણે માથેથી પાઘડી ઉતારીને જીવણીના ચરણોમાં મૂકી દીધી. હે માં, આજ સુધી અમે તમને ઓળખ્યા ન હતા. હવે જે આપની ઈચ્છા તે અમારી ઈચ્છા. બીજા દિવસે સવારે આઈમાં જીવણીએ ઘીના બેડા માથે મૂક્યા અને સરધાર જવા નીકળ્યા. ધાના બાપુ અને નેસના બધા ચારણો પોતાના ઈષ્ટદેવને યાદ કરીને તેની પાછળ પાછળ ચાલવા લાગ્યા. આઈ જીવણીએ બધાને સૂચના આપી હતી કે કોઈએ ઉતાવળું પગલું ભરવું નહીં. બાકર શેખ સાથેનો હિસાબ હું જાતે જ સમજી લઈશ. મારા તરફથી આજ્ઞા થાય તો જ તમારે આગળ આવવું, નહીંતર સાક્ષી બનીને જોયા કરવું. સરધારની બજારમાં પહોંચતા જ બાકર શેખનો હજુરિયો દસેક સાથીદારો સાથે રાહ જોઈને ઊભો હતો. તેણે આઈમાં જીવણીને જોતા જ દોડીને બાકર શેખને ખબર આપી. બાકર શેખ બજારની મુખ્ય મેડીના ગોખલામાં આવ્યો. હજુરિયો બાકર શેખને કહે છે, દેખીએ હજુર, વહાં ખૂબસૂરત ઔરત આ રહી હૈ. બાકર શેખે આઈમાં જીવણીનું દિવ્ય રૂપ જોઈને કહ્યું, જાઓ જલ્દી ઓર ઉસે યહાં બુલા કર લાઓ. કે બાકર શેખના હજુરિયાઓ આઈમાં જીવણી પાસે આવ્યા અને કહ્યું, આપકો શેખ બાકર ખાન સાહેબ બુલા રહે હૈ. આઈમાં જીવણીએ તિરસ્કાર ભર્યા અવાજે પૂછ્યું, હું ના આવું તો તમે શું કરી લેશો? બાકર શેખના હજુરિયાઓ ધમકીભર્યા અવાજમાં કહે છે, નહીં आओगी તો હમ તુમ્હેં પકડ કર લે જાએંગે. આ ધમકી સાંભળતા જ આઈમાં જીવણીના શરીરમાંથી અગ્નિની શિખાઓ જરવા લાગી. તેનો ચહેરો અને આંખો લાલચોળ થઈ ગયા. આઈમાં જીવણીએ ભયંકર અને વિકરાળ રૂપ ધારણ કર્યું. પકડવા આવેલા હજુરિયાઓ ભાગી ગયા. આઈમાં જીવણીએ ગગનભેદી અવાજે ગર્જના કરી, ક્યાં છે તારો બાકર ખાન? ક્યાં છે એ લંપટ? ધમ ધમ કરતા પગલે તે મેડીના દાદરા ચડવા લાગી. ઉપર બાકર શેખ રેશમી કપડાં પહેરીને ઊભો હતો. તે જીવણીનું રૂપ માણવાની ઈચ્છાથી આગળ આવ્યો, પણ તેની આંખોમાં ભય છવાઈ ગયો. આઈમાં જીવણી કહે છે કે બાકર ખાન શેખ, તારે મારું રૂપ માણવું છે ને? આવ, આજે ચારણ આઈનું રૂપ કેવું હોય તે જોઈ લે. આવો પડકાર કરીને આઈમાં જીવણીએ સિંહણનું રૂપ ધારણ કર્યું. તેનું શરીર રૂંવાટીવાળું થઈ ગયું અને તેના ચહેરા પર સિંહની આકૃતિ આવી ગઈ. ભયંકર ગર્જના સાથે તેણે બાકર શેખ પર હુમલો કર્યો. બાકર શેખ ભાગવા ગયો, પણ સિંહણ જીવણીએ તેને એક ઝાપટમાં પાડી દીધો અને તેની છાતી ચીરી નાખી. મૃત્યુના છેલ્લા શ્વાસ લેતા તેણે કહ્યું, હે માં, મને માફ કરી દે. ઇતિહાસમાં અને અત્યારે પણ ચારણનો ધર્મ કહે છે કે જે શરણાગતિ સ્વીકારે તેને માફી આપવી, પણ આ પાપીના પાપનો ઘડો ભરાઈ ગયો હતો. જીવણીના હાથે મોત પામ્યો એટલે જ બાકર શેખનું સ્થાપન થયું. જીવણીએ મૃતદેહને ઉપાડીને નીચે ફેંકી દીધો. સિંહણનું રૂપ છોડીને મા માનવ દેહમાં પાછા આવ્યા. દાના બાપુ અને બધા ચારણો તેને પગે લાગ્યા. આઈમાં જીવણીએ કહ્યું, મારું જીવન કર્તવ્ય પૂર્ણ થયું છે. હવે મને આ શરીર છોડીને સતી થવું છે. હું આ શરીર છોડીશ, પણ આખા વિશ્વમાં અને તમારા હૃદયોમાં રહીશ. કોઈએ દુઃખી થવું કે આંસુ પાડવા નહીં. સરધારની દક્ષિણ બાજુએ જ્યાં આજે પણ આઈનું સ્થાનક છે, ત્યાં ચંદન અને પવિત્ર વૃક્ષોની ચિતા તૈયાર કરવામાં આવી. આઈમાં જીવણીએ સોળે શણગાર સજ્યા, હાથમાં ત્રિશૂળ લીધું અને ઢોલ શરણાઈના સૂર સાથે ચિતા પાસે આવ્યા. તેમણે સૂર્ય, પૃથ્વી અને અગ્નિને નમસ્કાર કર્યા અને પછી પદ્માસન વાળીને ચિતા પર બિરાજમાન થઈ ગયા. તેમણે હાથ મસળ્યા અને તેમાંથી અગ્નિની શિખાઓ પ્રગટ થઈ. જય જગદંબાના નાદ સાથે જગદંબા આઈ જીવણીનું શરીર અગ્નિમાં લીન થઈ ગયું. આમ સિંહણનું રૂપ ધારણ કરીને બાકર શેખનો વધ કરનાર જીવણી આઈ સિંહોય માતા તરીકે પૂજાયા. આજે પણ સરધારમાં તેમનું પૂજન થાય છે અને બાકર શેખનું સ્થાન ઉંધિયા પીર તરીકે ઓળખાય છે, જ્યાં ભક્તો તેમને પણ ગાંઠિયા ચડાવે છે. આ કથા સદીઓથી લોકમુખે ગવાય છે. આથી આઈમાં જીવણી માત્ર એક વ્યક્તિ નહોતા, પણ ધર્મ, વીરતા અને ત્યાગના પ્રતીક હતા. તેમણે પુરવાર કર્યું કે જ્યારે ધર્મ સંકટમાં હોય ત્યારે એક દીકરી પણ જગદંબાનું રૂપ ધારણ કરી શકે છે. તેમના સતીત્વની જ્યોત આજે પણ સૌરાષ્ટ્રની ધરતી પર પ્રજ્વલિત છે. આ વાર્તા સંપૂર્ણ રીતે આઈમાં જીવણીની મહિમા પર આધારિત છે.
જો આ વાર્તામાં કોઈ ભૂલ કે ખામી રહી ગઈ હોય તો તેને મારી અશક્તિ માનશો અને મને ક્ષમા કરશો. આઈમાં જીવણીના ચરણોમાં મારી એકમાત્ર પ્રાર્થના છે કે આ વાર્તાથી આપ સૌના હૃદયમાં ભક્તિ વધે. જય જીવણીમાં.